હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું આ અળવીના પાનની ભાજી. તો એના માટે આપણે 8થી 10 અળવીના પાન લીધા છે. આ રીતના આપણે એને આ દાંડી કાપીને ધોઈ લીધા છે. તો આપણે આ ચણાનો લોટ છે, આપણે 5થી 6 મોટી ચમચી જેટલો લસણ છે, આપણે 10થી 15 કળી સુધારી લીધું છે, મીઠું છે, હળદર, આપણે હિંગને લાલ મરચું પાવડર ને ધાણા જીરું પાવડર જોશે. તો આપણે પહેલાં આ પાનને સુધારી લેશું એકદમ ઝીણા ઝીણા. આપણે આ રીતે ઝીણી ઝીણી આ ભાજીને સુધારી લેશું. આપણે આ રીતે સુધારી લેશું બધી. તો આપણે આ રીતે બધી ભાજીને સુધારી લીધી છે. હવે આપણે તેલ ગરમ કરવા રાખશું. આપણે આ 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખી દઈશું. તો આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે એમાં લસણની કળીઓ એડ કરી દઈશું. લસણને આપણે થોડું ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. ચપટી આપણે એમાં હિંગ એડ કરી દઈશું. તો લસણ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. હવે આપણે એમાં ભાજી એડ કરી દઈશું. બરાબર એકદમ મિક્સ કરી દઈશું. અને આ મીઠું એડ કરી દઈશું. હળદર મીઠામાં આપણે આને મિક્સ કરીને થોડી વાર આપણે આને ઢાંકીને પાકવા દેશું 3થી 4 મિનિટ. તો આપણે આ ભાજીને 3-4 મિનિટ થઈ ગઈ છે. તો આપણે જોઈ લઈએ, તો આ એકદમ સરસ પાકી ગઈ છે. આપણે આ એકદમ સરસ આ રીતે પાકી જાય પછી હવે આપણે એમાં મસાલા એડ કરશું. અડધી ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરશું અને આપણે મીડિયમ તીખું મોળું મરચું છે એ આપણે 1.5 ચમચી જેટલું એડ કરશું. અને 1-2 મિનિટ આને આ રીતે પકાવી લઈએ. તો આપણે આ રીતે મસાલાને 2 મિનિટ પકાવી લીધા છે. હવે આપણે એમાં અડધા કપ જેટલું પાણી એડ કરશું.
એને આપણે આ રીતે મિક્સ કરી દઈશું. ગેસ આપણે હાવ ધીમો રાખશું અને ચણાનો લોટ છે એ આપણે આ રીતે આમાં એડ કરી દઈશું. 3થી 4 મોટી ચમચી જેટલો લોટ છે. હવે આપણે આને આ રીતે ઢાંકીને વરાળમાં 2 મિનિટ માટે પાકવા દેશું. તો આપણે આને 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને આપણે આ રીતે ખોલીએ તો આ લોટ એકદમ સરસ વરાળમાં બફાઈ ગયો છે. તો આને મિક્સ કરી લેશું. એકદમ સરસ લાગે છે આ ભાજી, ખબર જ નહીં પડે કે આપણે અળવીના પાનમાંથી બનાવી છે. એકદમ ટેસ્ટી પણ બને છે. તો આપણી આ ભાજી એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગેસને બંધ કરી દેશું અને ભાજીને ગરમા ગરમ સર્વ કરશું. એકદમ સરસ આપણી ભાજી બની છે. તો તૈયાર છે આપણા અળવીના પાનની ભાજી. તમે પણ એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી બને છે. તો જો તમને અમારી આ recipe પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ છે ગુજરાતી food recipes એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.